એમલોમ જી મારું નામ છે કલ્પેશ ગમરા આજ રોજ સિવિલ થેલેસેમિયા સોસાયટી અને કેબરાબલન ફાઉન્ડેશન અને તેઓ સિંહને રજૂઆત કરવામાં આવેલો છે કે આ બાળકોને જે હાલમાં જે દવા લેવી પડે છે થેલેસેમિયા મેજર બાળકોને એ દવાઓ સિવિલમાં ઉપલબ્ધ હોતી નથી અને સિવિલમાં જે બાળકોને ઇન્જેક્શન લેવાનું છે ફેરિટિન ઘટાડવા માટે ઇન્જેક્શન છેલ્લો પૂરા 3 વર્ષથી સિવિલમાં અવેલેબલ નથી અને સાથે સાથે જોવા જોઈએ તો અમુક જે દવાઓ છે જે સિવિલ પૈસા બચાવવાના માટે જે દવાઓ લે છે તે દવાઓ અસર કરતી નથી એટલે ઘણા દવા ચેન્જ કરવાની પણ રજોવાત સિવિલ સુપરિન્ટેન્ડન્ટ મેડમને અમે 7 દિવસ પહેલા કરેલી હતી પરંતુ 530 બાર કો સિવિલ મે뎀 જ 750 પ્લસ બાર કો સમગ્ર સૌરાસ મેથી સિવિલ માં દવા લેવા ઉતા હોય ત્યારે મેડમ શ્રી એમને એક જ જવાબ આપ્યો છે કે અને ઇટી ગ્રિતસોનો એમર આત્મા કોઈ પણ જાતની સત્તા છે નહીં તો તમે ગાંધીનગર ચાલ્યા જાવ હવે આ બાળકો જે બીમાર છે પોતાને 15 15 વર્ષ 10 વર્ષથી બ્લડ ગુતો પડે છે રોજની 12 15 દવાઓ લેવી પડે છે એ બાળકો ગાંધીનગર કોને રજૂઆત કરવા જાય શું સિવિલ પાસે આટલી પણ સત્તા નથી જેથી કરીને અમે લોકો આજ રોજ કલેક્ટર શ્રીને રજૂઆત કરી હોય છે કે આ બાબતે તેમને બાળકોને યોગ્ય ન્યાય મળે અને તેમને જે જરૂરી છે તેમની જે દવાઓની જે અછત પડે છે તે તેમની પૂરી થાય બાબતે અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરાવ્યા છે એ દુઃખની વાત કે આવડી મોટી સિવિલ હોસ્પિટલ इंजेक्शन નથી જી દુખની વાત છે કે 750 બાર કા જે જીવન મરણ વચ્ચે જે ડોલા ખાઈ રહેતા હોય છે જેનું જીવન જ દોરધામને દવાવાનું છે તેના દવાઓલી પણ પૂરા 3 વર્ષથી બેસ્પનાલ જે ઇન્જેક્શન છે તે સિવિલ માં નતી એનો જે દવાનો છે તે પણ અવેલેબલ હોતી નથી તો ખૂબ જ દુખની વાત છે અને એવું કહી શકાય કે સિવિલને પેસન્ટની કોઈ પડડી નથી અને જ્યારે અમે રજવાતુ કરવા જઈએ ત્યારે એમની સાથે બે ઉર્તન કરવામાં આવે છે કે જાણે કોઈ ગુંડા હોય કે ભાઈ અહીં આવો મય તમારે અહીં આવું નઈ આ બધી રજો તમારા ગાંધીનગર કરી તો આ કોઈ રેગ દિવસની વસ્તુ નથી સરકાર એનું ધ્યાન જોવું જોઈએ સે હોસ્પિટલ આ સુપ્રિન્ટેન્ડેન્ટે મળ્યા એના દ્વારા શું તમને આપ જવાબ દે તમને દ્વારા અમે સ્પષ્ટ ભાષામાં જવાબ દેવામાં આવ્યું કે એક પણ જાતની સતા અમારી નથી ફક્ત દવાઓ ચેન્જ કરવાની હતો તો દવાઓનો સ્ટોક રાકોની સત્તા પર શું સિવિલ પાસે નથી એમણે એવું જ કેમ એવું કે તમે અહીં અમારી પાસે કોઈ રજૂઆત કરવા ન આવો તમે અહીં શું કામ આવ્યા તમારે રજૂઆત કરવી હોય તો ગાંધીનગર જાઓ આવું અમને સ્પષ્ટ શબ્દોમાં કેવામાં આવેલું હતું ઇન્જેક્શન નથી એ બારમામાં એને કાઈ કીધું કે કાઈ પણ टीम ने सूत्र जो के एक ही वस्तु की चीज है कि कहीं कहीं આવું નઈ તમારે તમારે કઈ પણ રજોવા તો હોય તો ગાંધીનગર જાઓ અમરાત માં કોઈ સતા નથી તો સરકાર ને એ જ અમારી રીકવેસ્ટ છે કે તમે સિવિલ ને કોઈ પણ જાત ની સતા નથી આપી તો આપો આ બાળકો હેરાન થઈ રહ્યા છે એમને લોહી ગોતવાનું સાથે સાથે દવાનો પણ નથી મળતી એમનું જીવન એમનું સ્વાસ્થ્ય બગડતું જઈ રહ્યું છે એમને લિવર એમને હાટ ઉપર જેસે ફેરિટિન જમા થઈ રહ્યું છે તો જલ્દી થી એમનો ન્યાય નઈ આવે તો બાળકો ની તબિયત રોધુ બગળવા નઈ શકે તો રહેલી છે ઇન્જેક્શન જે છે કેટલા દિવસ છે દેવા માં આવે છે ઇન્જેક્શન જે છે ડેઈલી લેવાનો છે જેમનું લેવલ વધારે હોય એમને ડેલી એક કે બે ઇન્જેક્શન લેવાના હોય છે જે ચૌદ થી પંદર કલાક હોય છે ત્યાર તદ ઉપરાંત રોજની બાર થી પંદર દવાઓ લેવાની હોય છે તો એમનું જે સ્વાસ્થ્ય છે એ સારું રહે અને જો આ દવાઓ કે ઇન્જેક્શન ન મળે તો એના સ્વાસ્થ્ય અને એમના જીવન ઉપર જોખમ મંડળતું રહે છે અફતા સેલમાં ઇન્જેક્શન નથી કે દવાઓ પણ નથી ઇન્જેક્શન તો છેલ્લા પૂરા 3 વર્ષથી નથી પણ દવાઓ પણ અવ્યવસ્થિત છે માનું કે 2 મહિના હોય પછી પછી 2 મહિના નથી હોજે એટલે કે દવાઓનો સ્ટોક પણ અવ્યવસ્થિત છે સાથે જે દવા લે છે એ એ એવી એવી લે છે કે જે દવાઓ બાળકોને મફક નથી આવતી છે જે દવા બાળકોને ઉલટી કરાવે છે સેમ કંપનીની સેમ દવા બીજી કંપનીની લેવામાં જો બાળકોને દવા મફક આવે છે આ લોકો દવાની કંપની પણ ચેન્જ ચેન્જ નથી કરી શકતા મહાદેવર મારું નામ છે હિરેન નાનાકર મંગલાણી હું થેલેસમીયા મેજર પેશન્ટ છું આ શું કેસો થેલેનો સરે સેમિયા દર્દ છો આપ કેટલી ઉંમર છે અને ઇન્જેક્શન આપના માટે અચક છે મારી ઉંમર 29 વર્ષ છે રનિંગ છેલ્લા 4 વર્ષનો તો ત્યારથી હું બ્લડ ને બધી ને કામ ચડાવું છું હવે આપણે સિવિલ હોસ્પિટલ માં થેલેસમીયા ની દવા નથી એમાં કેલ્ફરન જે દવા આવે છે એ બહારથી પરચેસ કરવી પડે છે તો એ સિવિલમાંથી ફ્રીમાં આપે છે તો એ ક્યારેક હોય છે ક્યારેક નથી હોતી અને અમુક દવા જે અવેલેબલ છે એ એવી છે કે જે છોકરાઓને માફક નથી આવતી ને એક ઇન્જેક્શન આવે છે દેશ ફરાલ કરીને એ મેડ ઇન જર્મનના આવે છે એ છેલ્લા અડીવાસથી છે નહીં જેથી કરીને છોકરાઓને ભૂલકાઓને બહુ જ હેરાનગતિને બહુ તકલીફનો સામનો કરવો પડે છે આજેક્શન છે કેટલા રૂપિયા ઇન્જેક્શન ત્રણસો ને સોળ રૂપિયાનો એક વાયલ આવે છે એવા કોક રોજના બે લેતા હોય કોઈ રોજના એક લેતા હોય તો આજે મધ્યમ વર્ગના વ્યક્તિઓ પરચેસ ન કરી શકે તો એમને દુઃખ દુઃખી થઈને પોતાના છોકરાને ભગવાન ભરોસે છોડી દેવું પડે છે જે આમ સરકાર શ્રી માટે બહુ આપણા માટે સરસ જરાક વાત કરે જીવેલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મેડમને અમે ઘણીવાર મળ્યા રજૂઆતું કરી અચેલે મેડમ પાસે થી અમે એવું જવાબ મયડું કે ભાઈ તમે ગાંધીનગર માં રાજ વાત કરો અમારી પાસે આવી કોઈ સત્તા નથી કે અમે આ બધું કરી સકી તો મારે સરકાર શ્રી ને એક વિનંતી છે પેલા તો હાથ જોડીને કે તમે ને સિવિલ રાજકોટ સિવિલ ને એટલી સત્તા આપો જેથી કરીને એને આ દવા ઉપર ચર્ચા કરી શકે અમારા માટે